હાલો બધા, કેમ છો? આજે આપણે એમ વાત કરીએ છીએ કે આપણે આપણું કામ છે ને આપણી રીતે કરતું રહેવાનું, એટલે ભગવાનને હારે રાખીને કરવાનું. ભગવાનને હારે રાખીને એટલે કે જો આપણાથી કોઈ ખોટું ન થાય, કોઈ આપણાથી દુઃખી ન હોય, આપણાથી કંઈ વસ્તુ થઈ નથી, આપણે કોઈને હટ નથી કર્યું તો આપણને ખબર છે ને, બસ એટલું રાખીએ એટલે એ ગોળ ચક્કર ફરીને આપણે જેને જ્યારે મદદ કરીએ છીએ, પણ આપણે જ્યારે મદદની જરૂર હશે ત્યારે કોકને કોક ઊભું રહી જશે, કોકને કોક આવી જશે. ભગવાન કોકને ગમે એને ગમે ત્યાંથી મોકલી દેશે, કેમ કે આપણું કર્મ સારું છે. કર્મ આપણું ખરાબ ન હોવું જોઈએ. કર્મ એટલે કે બસ જે આપણે જે કામ કરીએ છીએ એમાં જે આપણી નીતિ છે, નીતિ એટલે કે આપણે વ્યવહાર કેવો કરીએ છીએ, આપણે અંદરની મનની નીતિ કેવી છે એ સાચી હોવી જોઈએ. તો ભગવાનને જ ખબર છે અને આપણને ખબર હોય છે, બસ બે જ વ્યક્તિને આપણી નીતિ ખબર હોય છે. તો બસ એવું કામ કરીએ કે નીતિ સાચી રહે, એમાંથી કોઈનાથી ખોટું ન થાય. તો બસ એ આપણી પાસે જે આપણું રિટર્ન આપણે ગોલ ફરીને કામ કર્યું છે આપણી પાસે આવવાનું જ છે. આપણને કોઈને પ્રમાણ દેવાની જરૂર નથી જે આપણને કહેતા હોય ખોટું કરે છે, આમ કરે છે. હા, અને જો આપણે ખોટું કરીએ તો એ વસ્તુ પણ સાચી છે કે જો ખોટું કર્યું હોય આપણે તો એ પણ ગોળ ચક્કર ફરીને આપણી પાસે આવવાનું છે. તો આપણે બેમાં ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે પાછું ગોળ ચક્કર ફરીને આપણું જે કર્મ છે ને એ ખરાબ ના આવવું જોઈએ. જે વળીને ટકમાં ભલે આપણે બીજાનું સારું કરીએ, આપણે ગમે ત્યારે ઘસાઈ જઈએ, મદદ કરી દઈએ, એ આપણે કરવું જોઈએ, પણ આપણાથી કોઈનું આમ દિલ દુભાય એવું ક્યારેય ના કરવું જોઈએ. બસ એટલે એ આવું જ છે કે તમને રિટર્ન થઈને તમારું પાછું કામ મળવાનું જ છે. બસ એટલે આ ખુશી એટલે એ જ કે ભાઈ તમને જે રિટર્ન તમે જે બધાનું સારું કર્યું છે એ તમને રિટર્ન પાછી ડબલ ખુશી લઈને આવે, એટલે તમારે સમજી લેવાનું કે ભાઈ ભગવાન તમારી ઉપર રાજી છે, કે તમારી ઉપર ભાઈ આ પાછું જે તમે સારું કરો છો એ કોઈને કોઈ વ્યક્તિ આવી જાય, ભલે એ પરિવારવાળો ન આવે, તમને જે સગા સંબંધીવાળો ન આવે, કે તમને એમ લાગે કે આ મારી આ રાજા મારો ઊભો નથી વ્યક્તિ તો મારું શું થાય, નહીં વિચારવાનું. તમારો પાડોશી ઊભો રહી જાય, તમારી આગળ તમારો મિત્ર જૂનો ઊભો રહી જાય, કોઈ પણ એવું વ્યક્તિ આવીને ઊભું રહી જાય જે તમને જાણતું ન હોય પણ તમારી એટલી મદદ કરીને વ્યૂ જાય કે તમને ખબર પણ ન પડે કે ક્યારે તમારું એ કામ થઈ ગયું. તો બસ આ જ છે સાચી નીતિ. એમ નીતિ એટલે આ જ એમ કે આપણે ખુશી જ્યાંથી આ ભગવાન આપણને ખુશી દેવા જ બેઠો છે, પણ આપણે કહે ને આપણાથી ખોટું થતું જ હોય, થયા જ રાખે. હા, બટ એવી ટ્રાય કરવાની કે આપણાથી બને તેટલું ઓછું ખોટું થાય, બને તેટલું આપણું સારું કામ થાય, બને તેટલું આપણે કોઈનું ખોટું વિચારીએ જ નહીં. કેમ કે આજે વિચારવામાં જે આપણે આપણો જે સમય જે જવા દઈએ છીએ ને એમાં જ બસ આપણું આ નુકસાન આપણા મગજનુંય થાય છે, આપણા મનનુંય થાય છે. એના કરતાં બધું મૂકી જ દેવાનું. મૂકી દેવાનું એટલે કે એમ કામ નહીં મૂકી દેવાનું, આપણે આપણું કામ કરવાનું, પણ બીજા આમ કે ને આપણને કે આમ ખુશ રાખી દે, બીજા આપણને સરસ રાખી દે, બીજા આપણને આમ મજા આવે એવું કરે, બીજા મને સારું બોલે, એ તો કોઈ બોલવાના જ નથી. બસ આપણે મસ્ત રહેવાનું એટલે આપણી લાઈફ મસ્ત, એટલે આપણને જે મળે ને એ મસ્ત જ થઈ જાય. તો સારું ચાલો આજની આ વાત કરીને આપણે હવે મૂકીએ, આપણો આ વ્લોગ પૂરો કરીએ. અને સારું ચાલો બધે મળીએ પાછા. બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ.